એ ભાઈ, પેલા આંટી તો જો, એક બાજુથી આવી રહી છે ટ્રેન ને આંટી ઉતરી ગયા છે પટરી પર ને લોકોના તો જીવ અદ્ધર કરી દીધા એમણે. ભાઈ ભાઈ, કેટલી ખતરનાક સિચ્યુએશનમાં લોકો ટ્રેનમાં સફર કરવા માટે મજબૂર બની રહ્યા છે. તો હેલો દોસ્તો, આજે આપણે કરવાના છે જનરલ ડબ્બાની અંદર સફર અને કેવી કેવી સિચ્યુએશન પેદા થાય છે એ જોતા રહેજો. ચાલો શરૂ કરીએ આપણા બ્લોગની સફર. ગુડ આફ્ટરનૂન મિત્રો, આજે તો હતી સવારની સ્કૂલ અને પડી ગઈ હતી આજથી અમારે ઉત્તરાયણની રજાઓ. તો મેં મારા મિત્રને ફોન કર્યો અને કીધું કે ભાઈ ચાલ, મને રેલવે સ્ટેશન સુધી જરાક મૂકી જા. એટલે મારો મિત્ર એનું એક્ટિવા લઈને આવી ગયો અને અમે નીકળી ગયા. તો રસ્તાની અંદર તમે જોઈ શકો છો કે ભાઈ ફૂલ ગરમ માહોલ છે એ ઉત્તરાયણનો જામેલો છે નવસારીની અંદર. જ્યાં જુઓ તો પતંગ, દોરી અને ફુગ્ગા ને ફુગ્ગા જ દેખાઈ રહ્યા છે. તો રસ્તામાં જુઓ તમે, કોઈ એવી ગલી કે કોઈ દુકાન બાકી નથી કે ભાઈ જ્યાં આગળ આપણને ઉત્તરાયણનો માહોલ છે જોવા મળે નહીં. અને આ બધા રસ્તાઓ પાર કરતાં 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 હું ને મારો મિત્ર તો એટલો હેરાન થયા ટ્રાફિકની અંદર કે વાત જવા દો ભાઈ. તો જેમ તેમ જેમ તેમ કરીને ટ્રાફિકમાંથી નીકળ્યા અને ફાઇનલી હવે અમે અમારા જે રેલવે સ્ટેશન છે એ રેલવે સ્ટેશન પર પહોંચી ગયા. અને આજે ભાઈ ટિકિટનું રિઝર્વેશન થયું નહોતું, એટલે આપણે સફર કરવાની હતી લોકલની અંદર, એટલે કે જનરલ ડબ્બાની અંદર. તો હું જોડે ગયો ટિકિટ લેવા માટે લાઇનની અંદર અને લાઇન બહુ હતી નહીં એટલે સારું કહેવાય, કારણ કે ટ્રેનનો બી સમય થઈ ગયો એટલે કટ ટુ કટ સમય પર અમે રેલવે સ્ટેશન પર પહોંચી ગયા હતા. એટલે હવે ફટાફટ લાઇનની અંદર જોડાઈ ગયો હું ટિકિટ લેવા માટે અને ફાઇનલી ટિકિટ લઈ લીધી. અને ટિકિટ લઈ અને હું નીકળી પડ્યો મારા પ્લેટફોર્મની શોધમાં. પ્લેટફોર્મ નંબર હતું 1 કે જ્યાં આગળ આવવાની હતી સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ગાડી. એટલે ફટાફટ ટિકિટ લઈને હું તો પહોંચી ગયો મારા પ્લેટફોર્મ ઉપર. અને અત્યારે વાગ્યા છે બપોરના 2 અને 2 વાગે આવે છે ટ્રેન અમારી સૌરાષ્ટ્ર એક્સપ્રેસ. ઘણા બધા લોકો રેલવે સ્ટેશન પર ટ્રેનની વાટ જોઈને ઊભા રહ્યા છે, કારણ કે કાલે છે ઉત્તરાયણનો તહેવાર, એટલે બધા જ લોકો છે પોતાના ઘરે જવા માટે ઉતાવળ કરી રહ્યા છે. એટલે લાગે છે ભાઈ આજે ટ્રેનની અંદર જબરદસ્ત ગીર્દી હશે. અને પહેલી વાર હું જનરલની અંદર સફર કરવા જઈ રહ્યો છું, કારણ કે અત્યાર સુધી તો હું ટિકિટ બુક કરાવીને જ નીકળતો હતો, પણ આજે કંઈ ઠેકાણું નહીં હતું એટલે ટિકિટ બુક કરાવી નહીં હતી. જોઈ શકો છો તમે કે બહુ બધી ગીર્દી છે રેલવે સ્ટેશન પર જોવા મળી રહી છે અને બધા જ સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેનની વાટ જોઈ રહ્યા છે. અને એની આગળની જે ટ્રેન હતી એ કેન્સલ થઈ છે, એટલે આજે તો ગીર્દી બધી આની અંદર જ જવાની છે. એટલે ભાઈ ટ્રેન તો હવે આવી રહી છે ધીરે ધીરે અમારી, પણ પ્લેટફોર્મ પર ભીડ બી વધી રહી છે, કે જેમ ટ્રેન આવવાનો સમય થઈ ગયો છે એમ પબ્લિક જે છે એ બધી આવી ગઈ છે અહીં આગળ. એટલે જો હવે ટ્રેન અમારી ધીરે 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 દેખા દઈ રહી છે સૌરાષ્ટ્ર એક્સપ્રેસ. લોકો આવી ગયા છે નજીક પ્લેટફોર્મને અને ટ્રેન હવે દેખાઈ રહી છે. ઘણી 5એક મિનિટ લેટ છે ટ્રેન, એટલે જો ટ્રેન આવી ગઈ છે અમારી, એટલે હવે પાછી ટ્રેનમાં ચડવાની તકલીફ, કારણ કે આજે તો અમારા પ્લેટફોર્મ પર જેમ તેમ ગીર્દી છે. ઓહો હો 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 હો, ટ્રેનની અંદર પણ તમે જુઓ તો ઊભું રહેવાની જગ્યા નહીં મળે, એટલી બધી ગર્દી ટ્રેનની અંદર. અને ભાઈ જેમ તેમ કરીને મેં તો ચડ્યો, અને જુઓ તમે કેટલા ભીસની અંદર ટ્રેન છે એ ફૂલો ફૂલ ભરાયેલી છે, બરાબર. બાજુમાં તો એક બેન જુઓ ને, એ એવા તો ચીપદાઈ ગયેલા છે ભાઈ, વાત જવા દો તમે. અને ખરેખર જનરલ ડબ્બાની જે સફર છે એ બહુ અઘરી છે ભાઈ, કારણ કે એટલી બધી ગીર્દી છે ને મેં કોઈ દિવસ જોઈ નથી. આજે પહેલી વાર જનરલમાં સફર કરી રહ્યો છું એટલે જબરદસ્ત ગીર્દી મને જોવા મળી છે. તો દરરોજ જે લોકો સફર કરે છે એની ખરેખર શું હાલત થતી છે તમે વિચારો જરાક. આપણા ભારતીય રેલવેની બહુ મોટી ખામી, ખામી તો નહીં પણ એક કહી શકાય એવું કે ભાઈ ખરેખર જનરલ ડબ્બામાં બહુ ગીર્દી હોય છે. હવે પાછું મેં તો જેમ તેમ કરીને આગલા સ્ટેશન પર નજીક ગયો ને બેસી ગયો દરવાજા ઉપર કે ભાઈ હાશ થોડીક મને શાંતિ થશે, બરાબર. બાજુમાં જુઓ તમે એક ભાઈ પણ ઊભા છે, બરાબર. વિરુદ્ધ સાઈડથી પણ લોકો ટ્રેનની અંદર ચડતા હોય છે, કારણ કે મેઇન રસ્તા પર તો એ લોકોને જગ્યા મળતી નથી. હવે ટ્રેન અમારી આગલા પ્લેટફોર્મથી નીકળી, બરાબર. ફટાફટ હવે ટ્રેન જઈ રહી છે, કારણ કે ટ્રેન ઓલરેડી 15 મિનિટ લેટ થઈ ચૂકી છે, એટલે હવે ફૂલ સ્પીડની અંદર ટ્રેન છે એ ભાગવાની છે. એટલે હવે આગળ વધી રહી છે ટ્રેન અમારી. અને જુઓ તમે હજુ પણ જેમ જેમ સ્ટેશન જાય છે એમ ગીર્દી છે એ વધતી જાય છે. આગળ જવાની જગ્યા નથી, પણ લોકો એટલી બૂમાબૂમ કરી મૂકે છે કે ભાઈ જાઓ આગળ, જાઓ આગળ, જાઓ આગળ. એટલે મને તો જેમ તેમ કરીને સીટ મળી ગઈ, એટલે હું તો બેસી ગયો, બરાબર. પણ જેને સીટ નથી મળી એ તો હજુ ઊભા રહેલા છે. જુઓ તમે, જ્યાં સામાન મૂકવાની જગ્યા છે ત્યાં પણ લોકો બેસી ગયા છે. એટલે ખરેખર જનરલ ડબ્બાનો આજનો જે અનુભવ છે મારો એ બહુ ડેન્જર રહ્યો છે, બરાબર. તો દરરોજ માટે જે જતા હોય એની હાલત વિચારો. હવે જેમ તેમ કરીને આગળ ટ્રેન આવી એટલે આવી ગયા અમે ભરૂચ. જોઈ શકો છો તમે ગોલ્ડન બ્રિજ, બરાબર. અને ભરૂચ નર્મદા મૈયા જે છે એના ઉપર જે બ્રિજ છે ત્યાંથી ટ્રેન અમારી પસાર થઈ રહી છે, બરાબર. આ ફોરેક્સની અંદર રાખેલું છે એટલે સ્પીડમાં જાય છે ટ્રેન. તમે જોઈ શકો છો કે ભાઈ નદી ઉપર બ્રિજ છે, એના ઉપરથી અમારી ટ્રેન પસાર થઈ રહી છે. એટલે ખૂબ જ નયનરમ્ય જે દ્રશ્ય છે એ જોવા મળ્યું છે. પછી તો હું ઊંઘી ગયો ભાઈ. ઊંઘમાંથી ઉઠ્યો પણ હજુ ટ્રેન અમારી જાણે ગોકળગાયની ગતિ આગળ વધતી હોય એવો મને આભાસ થઈ રહ્યો છે, બરાબર. કારણ કે હવે તો ઊંઘી ઊંઘીને બી હું તો થાકી ગયો ખરેખર. બાજુમાં જે કાકા બેઠા છે એ પણ હેરાન થઈ ગયા છે, પૂછે છે ભાઈ કેટલા વાગ્યા હજુ કેટલી વાર લાગે આગળ જતો ટ્રેનને. મેં કીધું ભાઈ હજુ તો 5 જેવું થવા આવ્યું છે, બરાબર. અને પાછો મને તો ઊંઘ આવી એટલે મને તો ઊંઘી જ ગયો. અને હજુ બી તમે જુઓ ગીર્દી એટલી ડેન્જર છે ને ભાઈ, વાત જવા દો. ખરેખર આજે બહુ અઘરી પરિસ્થિતિ છે ટ્રેનની અંદર, બરાબર. હું તો ખરેખર અચંબામાં જ છું કે આટલી બધી ગીર્દીની અંદર પણ લોકો સફર કરે છે. હવે આગળનું ટ્રેન આવ્યું, સ્ટેશન આવ્યું. જુઓ તમે કે વિરુદ્ધ બાજુની અંદરથી પણ લોકો જે છે ને એ ટ્રેનમાં ચડી રહ્યા છે. પોતાનો જીવ જોખમમાં મૂકીને પણ લોકો છે એ વિરુદ્ધ દિશાની અંદરથી ટ્રેનમાં ચડી રહ્યા છે. તમે જુઓ કે આ ભાઈ છે એ બીજી બાજુથી ચડી રહ્યા છે. હવે બાય ચાન્સ કદાચ કોઈ બીજી ટ્રેન આવે તો શું થાય હાલત. હવે ટ્રેન અમારી વડોદરા જંકશન છે એ પાર કરી જઈ છે, એટલે ધીરે ધીરે હવે વડોદરાથી આગળ નીકળી ગયા છે અને મારે જવાનું છે આણંદ. અને વડોદરા ટ્રેન પહોંચવાની હતી 5:30 5:15ની આસપાસ, પણ વાગી ગયા છે 5:45, બરાબર. મારી સામેની બાજુ પણ એક ટ્રેન છે એ જઈ રહી છે. જુઓ તમે કે એમાં તો બહુ ગીર્દી નથી, એટલે સરસ મજાના લોકો સીટ લઈને બેસી ગયા છે, એટલે બહુ સરસ માહોલ છે ટ્રેનનો. પણ અમારી માહોલ તો ભાઈ હદ પાર વગરનો છે, બરાબર. જુઓ તમે કેટલા સરસ લોકો શાંતિથી બેઠા બેઠા વાતો કરી રહ્યા છે, બરાબર. સરસ મજાનું જઈ રહ્યું છે. અને ભાઈ મેં તો વિડીયો ઉતારતો હતો અને પેલા બેન તો જુઓ, ઓહો હો હો હો, એને તો જાણે મોઢું બગાડી નાખ્યું ભાઈ વિડીયો ઉતારીને. હે કંઈ નહીં, મારું તો કામ વિડીયો ઉતારવાનું હતું, એટલે ભાઈ મેં તો ઉતારવાનું ચાલુ જ રાખ્યો, જેને જે કેવું હોય કે બરાબર. એટલે હવે ટ્રેન અમારી આગળ વધી રહી છે અને અમે પહોંચી રહ્યા છે ભાઈ હવે આણંદ તરફ. અને ખરેખર અંધારું પડી જવા આવ્યું છે, બરાબર. લગભગ 6:15ની આસપાસ સમય થયો છે, એટલે હવે ધીરે ધીરે રાત છે એ મંડાઈ રહી છે. અને ફાઇનલી હવે વડોદરા પાર કરીને અમે વાસદ છે પહોંચી ગયા છે. અને જોઈ શકો તમે વાસદ મહીસાગર બ્રિજ છે, એ મહીસાગર બ્રિજનો નજારો રાતના ટાઈમ પર બહુ સરસ હોય છે, બરાબર. એટલે મહીસાગર નદી પર અમારી જે ટ્રેન છે એ પસાર થઈ રહી છે. અંતત ગોકળ ગાયની ગતિએ અમારી ટ્રેન જતી રહી છે. અને ફાઇનલી ભાઈ હવે પહોંચી ગયા છે અમે આણંદ. અને ઉતરવાનો વારો આવ્યો ને એટલે ભાઈ એટલી ગીર્દીમાંથી પસાર થવું ને એટલે જાણે યુદ્ધ લડીને બહાર નીકળ્યા હોય વિજય થઈને એવો અહેસાસ થાય ભાઈ. મહાપરાણે મેં તો ઉતર્યો અને જેમ તેમ જેમ તેમ આણંદ સ્ટેશન પર ઉતરી ગયો. ને ઉતરીને પાછો મેં તો વિડીયો ચાલુ જ રાખ્યો, બરાબર. તમે જુઓ કે ટ્રેનની અંદર કેટલાય ખતરનાક સિચ્યુએશનમાંથી લોકો સફર કરી રહ્યા છે, બરાબર ને. અત્યારે લગભગ 6:45ની આસપાસ થઈ ગયો છે ટાઈમ, છતાં પણ તમે ટ્રેનમાં ગીર્દી જુઓ તો પ્લેટફોર્મ પર પણ એટલી બધી ગીર્દી છે અને ટ્રેનની અંદર પણ ખૂબ જ ભીડ છે, બરાબર. એટલે કારણ કે તહેવારનો સમય છે એટલે દરેક વ્યક્તિઓ છે, દરેક લોકો છે એ પોતાના ઘર તરફ જતા હોય, ઘણા લોકો નોકરી કરતા હોય એટલે નોકરીથી પણ રાત્રે મોડા છૂટ્યા હોય તો પોતાના ઘર તરફ જતા હોય. એટલે ટ્રેનોની અંદર ઓલવેઝ સાંજના ટાઈમ પર તો આપણને ભીડ જોવા મળે જ છે, બરાબર. અને જુઓ તમે કે બીજી બધી ટ્રેનો બી કેટલી ખચાખચ ભરાઈને અહીંયાથી જઈ રહી છે, બરાબર. અને આણંદ રેલવે સ્ટેશન પર પણ ઘણી બધી ભીડ હતી, એટલે હું હવે ધીરે ધીરે નીકળી રહ્યો છું સ્ટેશનની બહાર.
કેમ કે હવે મારે જવાનું હતું બસ સ્ટેન્ડની અંદર, એટલે ફટાફટ પહોંચવાનું છે મારે બસ સ્ટેન્ડ, કારણ કે બસ મારી જે છે એક ટૂંક જ સમયની અંદર છે, એટલે કટ ટુ કટ સમય પર હું રેલવે સ્ટેશન પર પહોંચ્યો છું. એટલે હવે ફટાફટ મારે બહાર નીકળી અને જલ્દી ને જલ્દી કોઈ રિક્ષા છે એ પકડવી પડશે. એટલે હું ફટાફટ ચાલવા લાગી ગયો અને જલ્દીથી જલ્દી બહાર નીકળી અને મારે મારી રિક્ષા છે એ પકડવાની છે, કારણ કે સ્ટેશન પર મારા બસ સ્ટેશન પર મારો એક દોસ્તાર ઊભેલો છે. એણે મને ફોન કર્યો કે ભાઈ, બસનો સમય થઈ ગયો છે, એટલે ફટાફટ તું આવી જા. એટલે મેં તો ફટાફટ રિક્ષા પકડી અને હું છે રિક્ષામાં બેસીને ચાલવા નીકળી ગયો આણંદ બસ સ્ટેશન પર. રસ્તામાં તો જુઓ, આણંદ સિટીનો ખૂબ સરસ મજાનો નજારો છે, રાતના ટાઈમમાં તમને દેખાઈ રહ્યો છે, બરાબર. બધા લોકો ખરીદી કરવા માટે ઉમટી ગયા છે અને સરસ મજાનો માહોલ છે. અને ફાઇનલી હવે હું બસ સ્ટેશન પર પહોંચી ગયો છું અને મારે જે બસ પકડવાની તે બસ તો નીકળી ગઈ, એટલે હવે બીજા બસનો વેઇટ કરવો પડશે મારે. ત્યાં સુધી મેં બસ સ્ટેન્ડની અંદર જરાક ફરી લીધું, ઘણો બધો વેઇટ કર્યો પણ બસ હજુ સુધી આવી નહીં. એટલે આમ તેમ આમ તેમ આંટા મારી, ચાય બાય પીધી અને થોડોક સમય પસાર કર્યો. ફાઇનલી મારી બસ છે એ બોરસદની આવી ગઈ, એટલે હું બેસી ગયો બસમાં અને કંડક્ટરે આપી દીધી મને ટિકિટ, એટલે ટિકિટ લઈને હું બેસી ગયો. અને ફાઇનલી હવે હું બોરસદ છે એ બોરસદ ચોકડી પર ઉતરી ગયો છું. જોઈ શકો છો બોરસદનો રાતનો તમને નજારો, બરાબર. લગભગ 10 જેવું થયું છે, છતાં પણ ફુગ્ગા વેચનારા હજુ અહીંયાથી ગયા નથી અને પબ્લિક પણ હજુ તમને સિટીમાં દેખાઈ રહી છે. તો ફાઇનલી હવે હું બોરસદ પહોંચી ગયો છું અને મારા મિત્ર પણ મને લેવા આવી ગયો છે. તો મળીએ નવા બ્લોગની અંદર. Thank you so much for watching.